કરજણ ખાતે ઓપરેશન સિંદૂરની સફળતા અંતર્ગત ભાજપાની tiranga yatra યોજાઈ. ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદ સામે કડક કાર્યવાહી કરવામાં આવી, જેમાં ભારતીય સેનાએ આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપી શાનદાર સફળતા હાંસલ કરી. આ સફળતાને ઉજવવા અને શહીદોને યાદ કરવા માટે કરજણ શિનોર શહેર તાલુકા ભાજપા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. નગરના બાબા સાહેબ આંબેડકર પ્રતિમા ખાતે આગેવાનો દ્વારા પ્રતિમાને ફુલહારનું અનાવરણ કરી tiranga yatra કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની આગેવાનીમાં યોજવામાં આવી હતી. જે યાત્રા સરદાર ચોક ખાતે પહોંચી સરદાર પટેલની પ્રતિમાને ફુલહારનું અનાવરણ કરી પૂર્ણ કરવામાં આવી હતી. બાદમાં પહેલગામના શહીદોને શ્રદ્ધાંજલિ આપવા બે મિનિટનું કાર્યકરો દ્વારા મૌન પાળી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા ભાજપા મંત્રી અમરીશ પંડ્યા, કરજણ શહેર પ્રમુખ વિમલ ભટ્ટ, તાલુકા ભાજપા પ્રમુખ બિરેન પટેલ, શિનોર તાલુકા ભાજપા પ્રમુખ સંકેત પટેલ, માજી શહેર પ્રમુખ ઉપેન્દ્ર શાહ, માજી તાલુકા ભાજપા પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, નગરપાલિકા પ્રમુખ ઇલાબા અટાલિયા, નગરપાલિકા ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ તેમજ કરજણ શિનોરના ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ પહેલગામની અંદર જે આતંકી હુમલો થયો તેના સંદર્ભમાં ભારતના સૈન્યો દ્વારા જે પાકિસ્તાનને એટેક કરવામાં આવ્યો તેના સમર્થન માટે અને તેમને પ્રોત્સાહન મળે તેટલા માટે તિરંગા યાત્રાનું આયોજન કરજણ નગરમાં તાલુકા અને શિનોર તાલુકાના સહયોગથી કરવામાં આવ્યો, જેની અંદર પાકિસ્તાનની કૂટનીતિ ભારત તરફી હતી તેને સૈન્યએ જડબાતોડ જવાબ આપ્યો અને થોડાક જ દિવસોની અંદર પાકિસ્તાનને ખબર પાડી દીધી કે ભારતમાં કેટલી તાકાત છે. એવા વીર જવાનો ભારતના ત્રણેય દળોના સૈન્યોને અમે સત સત નમન કરીએ છીએ.
આજ રોજ કાર્યક્રમ હતો અંતર્ગત.
આજરોજ તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો, તેમાં જિલ્લાના, પ્રદેશના અને કરજણ તાલુકાના ધારાસભ્ય સહિત અનેક કાર્યકર્તાઓ, હોદ્દેદારો જોડાયા અને દરેક કાર્યકરો દ્વારા એમના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થયો અને સાથે સાથે વીર જવાનોને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ યોજાયો.